નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ઉનાળુ તલ, મગ, અડદ કે જે કાંઈ પાક છે એમાં નિંદામણ વિશેની. કેમ કે નિંદામણ છે એ આપણે ખેતીમાં ઘણો બધો અગત્યનો પાર્ટ છે. ખેતીમાં મજૂરી ખર્ચ મેન્ટેન કરવો હોય, ઉત્પાદન ઘટાડવું ઓછું હોય, ઉત્પાદન સારું લેવું હોય તો કે નિંદામણ બહુ અગત્યનું છે. જો યોગ્ય સમયે યોગ્ય રીતે નિંદામણ થઈ જાય તો આપણને ઉત્પાદનમાં બહુ ફરક પડતો નથી. કેમ કે પાકને ઉગતા વાર લાગતી હોય છે, નિંદામણને ઉગતા વાર લાગતી હોતી નથી, ઝડપથી ઉગી જાય છે. જે કંઈ પોષક તત્વ છે એ પાછું કોમ્પિટિશન હરીફાઈ કરી અને મેઇન પાકનું હોય એ લઈ લેતું હોય. પહેલી વસ્તુ કે નિંદામણ એટલે શું? એટલે કે જે આપણે પાક મુખ્ય વાવ્યો છે અને એ સિવાયનું જે કાંઈ ઉગે એને આપણે નિંદામણ કહીએ. દાખલા તરીકે હવે આપણે જે કાંઈ વાવેતર કર્યું છે, ઉનાળુ વાવેતરમાં તલ, મગ, અડદ હોય અને શિયાળુ કંઈ કે જે ખીરું હોય એમાંથી જો કંઈ ઉગે તો એને પણ નિંદામણ કહેવાય. ઉનાળુ પાકના જે કાંઈ અવશેષો હોય, જેમ કે મગફળીના પોપટા પડ્યા હોય અને એ ઉગી જાય તો અત્યારે એ મગફળી આપણા માટે નિંદામણ છે. હવે અધર પાક્સ હોય તો એની ઉપર પણ ચૂસ્ય જીવાત કે બીજી જીવાતો રહેતી હોય છે અને મુખ્ય પાકને નુકસાન કરતી હોય છે. એટલે આવી રીતે નિંદામણ છે એ સમયસર નિયંત્રણ કરવું ખૂબ અગત્યનું છે. બીજું કે જે શ્રમિક મજૂરો જે છે એ ધીમે ધીમે કોઈ ઇન્ડસ્ટ્રીઝમાં, ઉદ્યોગમાં કે જે જગ્યાએ રેગ્યુલર મજૂરી મળતી રહે એ જગ્યાએ જતા હોવાથી ખેતીમાં હવે જે કાંઈ છે એ મજૂરી ખર્ચ પણ દિવસે દિવસે એનો નિંદામણનો વધતો જાય છે. એટલે મહત્ત્વનું છે પ્રી ઇમરજન્સ, એટલે કે પિયત સાથે જે કાંઈ નિંદામણ આપી અને નિંદામણને ન ઉગવા દેવું અને મુખ્ય પાકને ઉગવા દેવું એની વાત. હવે એમાં આપણે સાર્વત્રિક રીતે વપરાતું હોય તો કે પેન્ડીમિથાલિન બે પ્રકારના વપરાય છે, 30% અને 38%. હવે એમાં 30% છે એ પિયતમાં આપવાની ભલામણ છે, 38% છે એની છંટકાવ કરવાનો, પંપે 50, 60 કે 70 ml રાખી અને છંટકાવ કરવાની ભલામણ છે. ત્યાર પછીનું બીજું છે એ જે પેન્ડેમિથાલિન છે એમાં પટ્ટી પાનના જેટલા નિંદામણ આવે છે કે એક દળી નિંદામણ જે કાંઈ છે, કાળિયું, ખારિયું, કૂતેલું, કણેરું એ બધું ઉગતું નથી. જ્યારે બીજા ગોળ પાનના એટલે કે પોળા પાનના દ્વિદળી નિંદામણ જે કંઈ છે કે જેમાં ચીલ, તાંજળીઓ, લૂણી, કણેજરો, હાટોડો, બળેલો, આ બધા જે નિંદામણ છે એને નિયંત્રણ કરવા માટે ઓક્ઝીફ્લોરોફેન કે જે ગોલ તરીકે આપણે સાર્વત્રિક તરીકે ઉપયોગ બ્રાન્ડ તરીકે ઓળખાય છે. હવે ઓક્ઝીફ્લોરોફેન છે એનું પ્રમાણ મર્યાદામાં રાખવું પડે છે. જેમ કે તલ અને મગ છે એ પણ દ્વિદળી પાક છે, એટલે એ એક એકરે 100 ml નહીં નાખતા 3થી 4 વીઘે એટલે કે 1.5 એકરે 1 લીટર પેન્ડીમિથાલિન અને 100 ml ઓક્ઝીફ્લોરોફેન પિયતમાં આપવામાં આવે અથવા બે મિક્સ કરી અને 3થી 4 વીઘે જો છંટકાવ કરવામાં આવે તો આપણને જે બે પ્રકારના જે નિંદામણ છે, સાંકડા પાંદવાળા અને પોળા પાંદવાળા, એમાં આપણને રાહત મળે છે.
ત્યાર પછીનું ઉગી ગયા પછીની વાત કરીએ તો ઉગી ગયા પછી ઘણા બધા હર્બીસાઇડ એવા છે કે મુખ્ય પાકને કાંઈ ન થાય અને નિંદામણ બળે. જ્યારે તલની વાત કરીએ તો કે તલમાં આપણે ઉગી ગયા પછી જે પટ્ટી પાંદવાળા જે નિંદામણ છે એને જ આપણે નિયંત્રણ કરી શકશું, ગોળ પાંદવાળા છે એને આપણે નિયંત્રણ નહીં કરી શકીએ. હવે પટ્ટી પાંદવાળા જે કાંઈ આપણે કાળિયું, ખારિયું, કૂતેલું, કણેરું જે નિંદામણ છે એને નિયંત્રણ કરવા માટે માર્કેટમાં ઘણા બધા પ્રકારના મોલિક્યુલ છે, જેમાં આપણે વાત કરી કે પ્રોપાક્વિઝાફોપ એટલે કે એઝિલ અને સોસાયટી નામથી પ્રોડક્ટ આવે છે. ત્યાર પછી ક્વિઝાલોફોપ ઇથાઇલ એટલે કે જે આપણે ધાનુકાનું ટર્ગા સુપર નામથી આવે છે. ત્યાર પછી ફેનોક્ઝાપ્રોપી ઇથાઇલ એટલે કે બાયરનું વિપ્સ ઉપર નામથી આવે છે. એટલે કે ત્રણ મોલેક્યુલ છે, ફેનોક્ઝાપ્રોપી ઇથાઇલ, ક્વિઝાલોફોપ ઇથાઇલ અને પ્રોપાક્વિઝાફોપ. આ ત્રણમાંથી કોઈ પણ મોલેક્યુલ આપણે છંટકાવ કરીએ તો એનું પરિણામ મળે. પણ નિંદામણ નાશકમાં કોઈ પણ નિંદામણ નાશક હોય એમાં કન્ડિશન એ હોય કે ભેજ હોવો જરૂરી છે, એટલે કે પિયત આપી અને તરત જ છંટકાવ કરવો. એમાં જો રાહ જોઈ 2 દિવસ હલાય એવું થાય ને એવું છંટકાવ કરવામાં આવે તો ઉનાળાના સમયમાં ભેજ પણ 2 દિવસમાં ઓછો થઈ જાય છે. એટલે કે પિયત સવારે આપ્યું હોય અને શક્ય હોય બપોર પછી છંટકાવ કરો, અથવા આજના દિવસમાં પિયત આપ્યું હોય કાલ બપોર સુધીમાં છંટકાવ થઈ જાય. ત્રીજું કે બપોર સુધીમાં છંટકાવ થવા કરતાં બપોર પછીથી લઈ અને મોડી સાંજનો જો છંટકાવ થાય તો એમાં નિંદામણમાં પરિણામ સારું મળતું હોય છે. કેમ કે આ ક્વિઝાલોફોપ છે કે આ ટર્ગા સુપર, વિપ્સ ઉપર જે કંઈ નિંદામણ નાશક છે એ નિંદામણ નાશકને જે ભેજ હોવો જરૂરી છે. બીજું 8-10 દિવસે બળવાનું શરૂ થતું હોય છે. હવે તલમાં આ એક જ હાલે છે. જ્યારે મગ અડદની વાત કરીએ તો કે કઠોળ પાકમાં આપણે પટ્ટી પાંદ ઉપરાંત ગોળ પાંદનું નિંદામણ ઉગી ગયા પછી પણ આપણે નિયંત્રણ કરી શકીએ. જેમાં જે આપણે મગફળી અને સોયાબીનમાં નિંદામણ નાશક હાલે છે એ બધાય મગ અડદમાં ચાલે છે. જેમ કે ઇમેજા પાયર છે, ઇમેજા થા પાયર છે, એનો છંટકાવ કરી શકાય. પણ એની કન્ડિશન એવી છે કે એની 60થી 75 દિવસ સુધીની વિઘટન ક્ષમતા હોય છે. એટલે હવે જ્યારે જે આ મગ છે કે અડદ છે એ બધા 70-75 દિવસે પાકી જાય અને જો એમાં 1.5 મહિને છંટકાવ કરવામાં આવે તો પાછળ 1.5 મહિનો જ પાક ઊભો રહેશે. તો એ મહિના 1.5 મહિનામાં એનું વિઘટન થતું નથી. એટલે કે પાછળથી આપણે કે જે કંઈ પાક વાવવાનો હોય એમાં પાકમાં આપણને ઇમેજાથા પાયર છે એ નડતું હોય છે. એટલે એનો જો છંટકાવ કરવાનો હોય તો એનો આપણે વધીને 10-15 દિવસનો પાક થાય ત્યાં સુધીમાં આપણે એનો ઉપયોગ કરી શકાય. એમાં આઈઆઈએલનું હેચીમેન કરીને જે આવે છે એમાં ક્વિઝાલોફોપ પ્લસ ઇમેજા આવે છે. જ્યારે સકેત કરીને જે આવે છે એમાં ઇમેજા પ્લસ પ્રોપા ક્વિઝાફોપ આવે છે. એટલે આ મોલિક્યુલનો આપણે પણ મગ અને અડદમાં છંટકાવ કરી શકીએ. ત્યાર પછી એકલું ઇમેજા આવે છે એ પણ છંટકાવ કરી શકીએ. પણ મહત્ત્વનું એ છે જો કે આ નિંદામણ નાશક વાપરવાનું હોય અને પ્રી ઇમરજન્સ તરીકે આપણે પેંડી અથવા ઓક્ઝીફ્લોરોફેન આપેલું હોય અને વાવેતર જ જો એ રીતે કોઈ પણ કઠોળ પાકનું કરવામાં આવે કે જેનાથી આપણે આંતરખેડ કરી શકીએ. એટલે 2થી 3 જો આંતરખેડ કરવામાં આવે તો આંતરખેડથી ઘણા બધા નિયંત્રણ, નિંદામણ પણ નિયંત્રણ થઈ જાય. બીજું કે જમીનનું જે કહેવાય એર એરેશન એટલે કે જે સોઇલ એરેશન થતું હોય, એટલે કે જમીનની અંદર કે જે હવાનું અંદર જવાનું, ઓક્સિજનની આપલે થવાની, એ પણ આંતરખેડથી એનું ફાયદો થતો હોય છે. અને જે પાક પીળા પડતો હોય અથવા પાણી લાગી જતું હોય તો એમાં પણ આપણે આંતરખેડ કરીએ તો એનાથી પણ એવો ફાયદો થતો હોય છે કે જે પાક પીળાશ હોય એ કાળાશ થઈ જાય. એટલે મહત્વનું એ છે કે આ બધા એક જે નિંદામણ છે એ હોર્મોન્સ આધારિત નિંદામણ નાશક. આ નિંદામણ નાશક જો યોગ્ય રીતે યોગ્ય સમયે વાપરવામાં આવે તો જ ફાયદો થાય છે, નહીંતર આની એક નુકસાની પણ એવી થાય છે કે આપણે 1.5 મહિનાના અડદ થયા કે મગ થયા અને એમાં આવડું આ ઇમેજાથા પાયર વાપર્યું, ત્યાર પછી મહિના પછી એમાં મગ નીકળી ગયા અને પછી જે કપાસ વાવવાનો હોય તો કપાસ ઉગીને બળી જાય કે ઉગીને બળી જાય. આવી પરિસ્થિતિ જે થાય છે એમાં આપણને ખેતી ખર્ચ વધતો હોય છે. તો આ જે કંઈ નિંદામણ નાશક છે એની આપણને પૂરેપૂરી માહિતી હોય અથવા અખતરો થયેલો હોય અથવા આપણા વિસ્તારમાં ચાલતા હોય. ઘણા બધા નિંદામણ નાશક એવા પણ છે કે આપણે જોઈએ છીએ કે મેટ્રીબ્યુઝન છે કે એટ્રાઝિન છે કે જે અમુક વિસ્તારમાં અમુક પાક પૂરતા હાલતા હોય છે, સૈદ્ધાંતિક એની ભલામણ હોતી નથી, પણ ખેડૂતોને રિઝલ્ટ મળે છે, થોડું ઘણું પાકને ડેમેજ થાય છે, પણ મજૂરી ખર્ચ જે કાંઈ છે એના કરતાં એ ઓછું થાય છે ત્યારે એ હાલે છે. નહીંતર નિંદામણ નાશક જે કાંઈ દવાઓ છે એ એટલી બધી જોખમી છે કે એની ભલામણથી લઈને બધું પણ જોખમી છે. જ્યારે વોટર સોલ્યુબલ ખાતર હોય, માઇક્રોન્યુટ્રન્ટ હોય, એમાં એટલું જોખમ ન હોય કે એનું રિઝલ્ટ મળે કે ના મળે બહુ ફેર ના પડે. પણ જ્યારે નિંદામણનાશક હોય એમાંથી રિઝલ્ટ મળવું અને મુખ્ય પાકને નુકસાન ના થવું એ ઘણું બધું અગત્યનું છે. તો આવી રીતે આ ઉનાળુ પાક જે કંઈ છે કે તલ છે, મગ છે, અડદ છે, એમાં નિંદામણ કઈ રીતે કરવું, શું કાળજી રાખવી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.